ગુજરાત છે તૈયાર.
હતો અને આપ સૌના આશીર્વાદ છે અને મોદી સાહેબ પ્રત્યેનો જે જનતાનો પ્રેમ છે એના ઉપરથી મને ચોક્કસ વિશ્વાસ છે કે આપણે પાટીલ સાહેબનું જે લક્ષ્ય છે 5 લાખથી વધી લીડનું, એ જરૂરથી પૂરું કરીશું અને બનાસકાંઠા વતી એક કમળ મોદી સાહેબને જરૂરથી અર્પણ કરીશું. અને મારી આપ સૌને વિનંતી છે કે ફોર્મ ભરવાની તારીખ નક્કી થઈ ગઈ છે આવતા મંગળવારે, આજે મંગળવાર છે, એવા આવતા મંગળવારે 16 એપ્રિલ 2024ના રોજ આપ સૌના સાથ અને સહકારથી હું ભારતીય જનતા પાર્ટીની લોકસભાના ઉમેદવારી પત્ર ભરવાની છું. માટે આપ સૌને હું ચોક્કસ વિનંતી કરું છું કે આપ સૌ મને આશીર્વાદ આપવા માટે અને જાહેર સભામાં અને રેલીમાં મોટી સંખ્યામાં આપ ઉપસ્થિત રહો એવી હું આપ સૌને વિનંતી કરું છું. 16 એપ્રિલ મંગળવાર સવારે 8:30 વાગે એલઆઈ પાર્ટી પ્લોટની સામે ડીસા હાઈવે પાલનપુર સ્થળ ખાતે આપ મોટી સંખ્યામાં બધાને લઈને ઉપસ્થિત રહો એવી હું અહીંયા વિનંતી કરું છું. અને મારું તો સપનું છે આપણું બનાસ હરિયાળું.
ભારત માતા કી, ભારત માતા કી. આભાર.
બદલ જાતા હૈ. તમારો સંકલ્પ, તમારો વિશ્વાસ જે ભારત માતા માટે, જે ભારતીય જનતા માટે છે, સંકલ્પ છે કે ભારત માતા એ પરમ વૈભવના શિખરે બેસાડાય, એના માટે મારે આપને કહેવું છે કે
ગુજરાત છે તૈયાર.